હેલો મિત્રો, જય દ્વારકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જાણીશું કે કયા એવા ચાર દોષ છે જે brahmahtya saman છે. જો આ ચાર પાપ તમે કરો તો તેનાથી તમે જે brahmahtya કરો તેટલું પાપ તમને લાગશે, તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચારેય પાપ ક્યારેય ન કરવા, નહીં તો તમને brahmahtya saman pap લાગશે. તેમાં સૌ પ્રથમ જોઈએ કથા છેદન. કોઈ સારી વાત ચાલતી હોય, કોઈ માણસ કાંઈક સત્યતાની વાત કરતું હોય અને તેમાં તમે વચ્ચે છેદન પાડો અને તેની વાત કાપી અને તમે વચ્ચે તમારી વાત રાખો તો એ brahmahtya saman pap છે. કોઈ વ્યક્તિ સમાજના હિત માટે કે તમને જ્ઞાન આપવા માટે કોઈ વાત કરતું હોય અને તમે વચ્ચે જઈને બીજી જ કાંઈક વાત કરો તો એ પાપ brahmahtya saman pap છે. એવું ક્યારેય ન કરવું જોઈએ. બીજું જોઈએ તો નિંદ્રાભંગ. કોઈની નિંદ્રા ભંગ કરવી એ brahmahtya saman pap છે. કોઈ માણસ સૂતું હોય અને તમે તેને ઉઠાડો તો તે brahmahtya saman pap છે. પણ તેમાં પણ 7 લોકોને સૂવા દેવા જોઈએ અને 7 લોકોને જગાડવા જ જોઈએ. તો કયા 7 લોકોને સૂવા દેવા તે જોઈએ. તો સૌ પ્રથમ સર્પ. સર્પ સૂતો જ સારો, જો એ જાગશે તો તમને ડંખ મારશે. બીજું રાજા. રાજાને સૂવા જ દેવા જોઈએ. ત્રીજું સિંહ. સિંહ સૂતો જ સારો, જો એ જાગશે તો તમારો શિકાર કરશે. ચોથું મધમાખી. મધમાખીનું ઝુંડ હોય તે સૂતું જ સારું, જો તમે એને જગાડશો તો તે તમારી પાછળ પડશે. પાંચમું નાનું બાળક. નાનું બાળક સૂતું સારું, જો એ જાગશે તો તમારા કામમાં વિક્ષેપ પાડશે. છઠ્ઠું બીજાના ઘરે જઈને કૂતરાને ન જગાડાય. અતિથિ થઈને ગયા હોય અને કૂતરાને જગાડો તો એ કૂતરું તમારી પાછળ જ પડે. અને સાતમું છે મૂર્ખો. મૂર્ખા માણસને સૂતો રહેવા દેવો, જો એ જાગશે તો તમારો સમય બગાડશે. હવે જોઈએ કે કયા 7 લોકોને જગાડવા જ જોઈએ. તેમાં સૌ પ્રથમ વટે માર્ગું. કોઈ વટે માર્ગું જતો હોય અને તે સૂઈ ગયો હોય તો તેને જગાડવો, કેમ કે એને હજી કેટલો પંથ કાપવાનો હશે. બીજું સેવક. જો તમારો કોઈ સેવક હોય અને તે સૂઈ ગયો હોય તો તેને જગાડવો, તે તમારે ત્યાં કામ કરવા માટે છે, સૂવા માટે નહીં. ત્રીજું ભૂખ્યો માણસ. કોઈ માણસ ભૂખ્યો હોય અને તે સૂઈ ગયો હોય તો તેને ઉઠાડી અને જમાડી દેવો જોઈએ. ચોથું વિદ્યાર્થી. જો વિદ્યાર્થી સૂઈ ગયો હોય તો તેને જગાડવો, કેમ કે તેને હજી કેટલું ભણવાનું અને કેટલું વાંચવાનું હશે. પાંચમું ડરેલો માણસ. જો કોઈ માણસ ડરીને સૂઈ ગયો હોય તો તેને જગાડી દેવો. છઠ્ઠું, રસોઈયો. તમારા ઘરમાં રસોઈયો હોય અને તે સૂઈ ગયો હોય તો તેને જગાડવો, કેમ કે હજી તેને રસોઈ બનાવવાની હશે અને કેટલું કામ હશે. સાતમું, દ્વારપાળ. જો દ્વારપાળ સૂઈ ગયો હોય તો તેને પણ જગાડી દેવો. તો આ સાત વ્યક્તિને જગાડવા, તેનાથી કોઈ દોષ લાગતો નથી. ત્રીજું brahmahtya saman pap જોઈએ તો મા અને દીકરાને અલગ કરવા. તેના બાળકથી ક્યારેય અલગ રહી શકે નહીં. જો તમે એક મા અને તેના બાળકને અલગ કરો તો તમને બ્રહ્મહત્યા કરી હોય તેટલું પાપ લાગશે. અને ચોથું છે પતિ પત્નીનો ઝઘડો કરાવવો. કોઈ પણ પતિ પત્ની વચ્ચે આપણા કારણે ઝઘડો થાય એવું ક્યારેય કરવું ન જોઈએ, કેમ કે તે તેના જીવનમાં શાંતિથી જીવતા હોય અને તમે જઈને બંને વચ્ચે ઝઘડો કરાવો અને તેના કારણે તેનું દાંપત્ય જીવન નષ્ટ થાય તો એવું તમારે ન કરવું જોઈએ. તો એ કરવાથી પણ brahmahtya saman pap લાગે છે. તો આ જોયા આપણે brahmahtya saman pap. આ પાપ ક્યારેય જીવનમાં ન કરવા જોઈએ. Thank you for watching.